હેલો મિત્રો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો આજે આપણે જઈએ છે બારે રખડવા. નક્કી નથી ક્યાં જઈએ, એ જઈએ છે ગમે ત્યાં. તો આપણા ભેગી છે બે ગાડી, એક આ છે, આ ભાઈ છે આપણા જયદીપભાઈ વાળા, જયદીપભાઈ, અને આ છે આપણી ગાડી. તો આપણે જઈએ આગળથી, એક ભાઈને લેવાના છે, એને લઈ અને પછી જાય નીકળીએ આપણે. આપણે ધાર્મિક ભાઈ મહેતાને લેવાના છે, એ આવે છે, એની રાહ જોઈએ છે, આમથી આવે છે. ઓ આવે જો, એ આવી ગયા ને. આ ભાઈ રાહ જોવડાવ બહુ. મહાદેવ. હાલો હાલો હાલો, ભાગીએ આપણે હો. હો, અહીં કરી દો બહાર. આ ગલીમાં જો આ એટલે આવી કઈ ભૂંડી ગલી છે તારી? એ અહીંયા આવ કમા. એ ટકા આજો સની દેઓલ સી બોડી રે. એ તારી સની દેઓલ સી બોડી રે.
ગુંડો લાય ગુંડો.
આજો બકલોલ માણસો હે, બકલોલ માણસો.
કમો ભાઈ, એટલે એની વાત એવી હોય એટલે એક્સરસાઇઝ ના ઓલું લઈને પણ આ લઈને.
મને નહીં, મને નહીં આપે પૈસા.
યો સનરૂમ મારી બહાર નીકળો ઓલો પાર્ટીઓ.
ભારતીયને હક નથી. એ ઈ કમો હે, એને કઈ નહીં કેવું. એ ખોટા નામ ન દે દો તું કમાના, તને કહી દઉં, બંધ રાખજે તારું બધું.
ના ભાઈ, એક એકો લેવાય એમ.
એ કોઈ લેવાય ને બે લેવાય, તમારાથી સહન થાય નથી થતું ને બસ તો બોલો માં વધારે વધારે.
આમાં નથી લેવો એકલો.
આપણે તો પંજો લેવાનો સ્કોર્પિયોમાં.
સ્કોર્પિયો લેવાનો, પંજે લઈએ અમે. ક્યાં આવ્યો મારો સ્કોર્પિયો પંજો?
હવે બકલોલ માણસો ધાવ મને ઘેરે જાય ને તું કામ ધંધે જાય, દુકાને જાય, દુકાને જાય,
₹1500 મળે. એટલે ₹1500 મળે છે 71 પર.
તું ઘેરે જવા જા.
એ 1500 મળે છે 71.
માણસો પ્લાન કેન્સલ કરી નાખે.
સાગરા.
એ તારે પબજી નથી રમવી? હા, હેપી કેમ ખાસ? માવો ખાધો ને હેપી ખાસ.
સિલેક્ટેડ.